નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1080થી 1190 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 651થી 1146 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 900થી 1030 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 980થી 1088 રૂપિયા, વેરાવળ માર્કેટ યાર્ડ 901થી 1105 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ 850થી 1180 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 900થી 1111 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 897થી 1090 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 925થી 1000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 992થી 1096 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 920થી 1103 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 825થી 1162 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે ખાસ કરીને મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો.